બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના ઠાકોર સમાજનું મહાસ્નેહ મિલન સમારંભ આજે દિયોદર ખાતે યોજાયો. ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા 26/10/2025ને રવિવારે લાભ પાંચમના દિવસે બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજના ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં ઉપસ્થિત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અલ્પેશ ઠાકોર, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, વાવના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, પાટણ જિલ્લાના પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, દશરથભાઈ ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના ગુજરાત ક્ષત્રિય ઠાકોર પ્રમુખ શ્રી ડી ડી ઝાલેરા, મુકેશજી ઠાકોર, રામભાઈ વાઘેલા, પીરાજી ઠાકોર, અન્ય ઠાકોર સમાજના દિગ્ગજ નેતાઓ પણ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો તથા વડીલો અને સમાજ કલાકારોની ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન સમાજમાંથી કુરિવાજો દૂર થાય અને વ્યસન મુક્ત બને, સમાજમાં થતા ખોટા ખર્ચાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સોના ચાંદીમાં વધતા ભાવને ધ્યાનમાં રાખીને સમાજમાં ભાર મૂક્યો હતો. વધુમાં ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર સમાજ શિક્ષણમાં સમાજ આગળ આવે એ વિશે ચર્ચા કરી હતી. આજે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને બાજુમાં રાખીને સમાજના તમામ દિગ્ગજો એક મંચ પર જોવા મળ્યા હતા અને દિયોદર, લાખણી, ભીલડી, કાંકરેજ, ઓગળ, ભાભર, સુઈગામ, વાવ, ધરણીધર, થરાદ તાલુકા જીકેટીસી ટીએસના તમામ હોદ્દેદારો, સમાજના યુવાનો અને આગેવાનોની બેઠક દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને જીકેટીએસ પ્રદેશ મંત્રી મુકેશજી ઠાકોર કોતરવાડાની ઉપસ્થિતિમાં ઠાકોર સમાજ છાત્રાલય દિયોદર ખાતે યોજાઈ હતી. આયોજન બેઠકમાં ઝોન પ્રમુખ શ્રી રામભાઈ ઠાકોર, ટ્રસ્ટના મંત્રી શ્રી ભવાનજી, કર્મચારી મંડળના પ્રમુખ શ્રી પોપટજી, તમામ તાલુકાના પ્રમુખ શ્રી, જવાબદાર હોદ્દેદારો, સરપંચ શ્રી, આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે કેમેરામેન વાઘેલા પાંચાજી આર, દિયોદર, બનાસકાંઠા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.